बंगला मन्नत में આરોપીને आरोपी પાડતી ભરૂચ पाड़ती भरूच પોલીસ બે વર્ષ પહેલા સુપરસ્ટાર શાહરૂખ ખાનના મકાનમાં ત્રીજા માળ સુધી પહોંચનાર ઈસમને ભરૂચ પોલીસે મોના પાર્ક સોસાયટીના નિવૃત્ત આર્મી જવાનના મકાનમાં થયેલી ચોરીના ગુનામાં ઝડપી પાડ્યા છે પોલીસે તેમની પાસેથી ચોરીમાં ગયેલો મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં મોના પાર્ક સોસાયટીમાં રહેતા નિવૃત્ત આર્મી જવાન સિરાજ મહેતાના ઘરમાં અજાણ્યા તસ્કરોએ પ્રવેશી આઠ તોલા સોનાના દાગીના ચાંદી તથા રોકડા સવા બે લાખની મત્તા ઉપર હાથ ફેરો કર્યો હોવાની ફરિયાદ બી ડિવિઝન પોલીસમાં નોંધાઈ હતી આ મામલે બી બીડીવીઝન પોલીસ મથકના પીઆઈ આર એમ વસાવાએ અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ તપાસી તપાસ હાથ ધરી હતી જેમાં પોલીસે માહિતીના આધારે ચોરીને અંજામ આપનાર રામ સ્વરૂપ સુખરાજ કુશવાહા ઉંમર વર્ષ એકવીસ હાલ રહેવાસી ગોલ્ડન શોપિંગ આમોદ મૂળ રહે વાટાફળિયુ આમોદ અને મોના પાર્ક સોસાયટીમાં રહેતા મીનહાસ સિંધાને ઝડપી પાડ્યા હતા પોલીસે તેઓની પાસેથી ચોરીમાં ગયેલા રૂપિયા બે પોઈન્ટ ચુમોતેર લાખનો મુદ્દામાલ રિકવર કર્યો હતો બંને આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરીને રિમાન્ડ મેળવવાની કવાયત હાથ ધરી છે જોકે આરોપીઓની પૂછતાછમાં પોલીસને એક ચોંકાવનારી વિગત પણ જાણવા મળી હતી જેમાં આરોપી રામ સ્વરૂપ કુશવાયાએ એક વર્ષ અગાઉ મુંબઈના જુહુ વિસ્તારમાં રહેતા સુપરસ્ટાર શાહરૂખ ખાનના બંગલાને મન્નત હાઈ સિક્યુરિટી તોડીને ચેક ત્રીજા માળ સુધી પહોંચ્યું હોવાનું પણ જાણવા મળ્યું છે જેમાં તેને શાહરૂખ ખાનની પત્ની ખાન જોઈ જતાં તેને સ્થાનિક પોલીસના હવાલે કરતાં તેના પર ત્યાં પોલીસ ફરિયાદ પણ દાખલ થઈ હોવાનું જાણવા મળ્યું છે જોકે હાલમાં તો પોલીસે બંને વિરુદ્ધ ચોરીની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે આ અંગે આવતીકાલે ભરૂચ શહેર ડીવાયએસપી પ્રેસ કોન્ફરન્સ કરીને વધુ વિગત આપી હતી રિપોર્ટર રવિ સૈયદ ધેલકા ન્યૂઝ ભરૂચ ભરૂચ બાયપાસ ખાતે નામની સોસાયટી આવેલી છે એ સોસાયટીમાં સિરાજ મહેતા નામના ઇસમ રહે છે એમના ઘરમાં આજથી ચારેક દિવસ પહેલા સોના ચાની દાગીના અને રોકડ રકમની ચોરી થયેલી તો એ બાબતની ફરિયાદ આ સિરાજ મહેતાએ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આપેલી હતી અ ઘરમાં એ ઘર બંધ કરીને બહાર લગ્ન પ્રસંગે ગયેલા હતા એ દરમિયાન કોઈ માણસે ટેરેસ વાટે બારીથી ઘરમાં ઘૂસીને ઘરમાં તિજોરી કબાટમાં રાખેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી રૂપિયા ત્રણ લાખ નેવું હજાર કિંમતનો મુદ્દામાલ ગયો હતો એ બાબતની ફરિયાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશને આપતા પીઆઈ શ્રી બી ડિવિઝન શ્રી આર એમ વસાવાના હોય એ એમની ટીમ મારફતે તપાસ ગુનો નોંધીને હાથ ધરેલી અ ગુનો ડિટેક્ટ કરવા માટે પોલીસ અધિક્ષક મહાનિરીક્ષનાઓ જુદી જુદી ટીમો બનાવેલી તમામ પાસાઓ આવરી લઈને દરેક દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની પણ મદદ લેવામાં આવેલી તપાસ દરમિયાન એવી હકીકત જાણવા મળેલી કે આ મોના પાર્કમાં એક ઈસમ મિનહાજ સિંધા નામનો રહે છે એને એક આમોદના રામ સ્વરૂપ કુશવાહ નામના એના મિત્ર સાથે મળીને આ ચોરી કરેલી છે એવી હકીકત તપાસ દરમિયાન જણાય આવતા બંને ઈસમોને પોલીસે શોધીને પકડી પાડેલા તો બંને ઈસમોને પૂછપરછ કરતા એમને આ ગુનો કરેલો હોવાનું કબૂલાત કરેલી બંને ઈસમોને પાસેથી બે લાખ અને ચુઓતેર હજાર રૂપિયાનો જેટલો મુદ્દામાલ મળી આવેલો બાકીનો મુદ્દામાલ મેળવવા માટે અને એ બીજા કોઈ જગ્યાએ ગુના કરેલા છે કે કેમ એ દેશામાં પૂછપરછ કરવા માટે આરોપીઓને રજૂ કરી રિમાન્ડ રિમાન્ડ મેળવવામાં આવેલા દરમિયાન આ બંને આરોપીઓ ઇતિહાસ ધરાવે છે આ મીધા સિંધા છે અગાઉ ભૂતકાળમાં ભરૂચ શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં અને ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં ત્રણેક વાર ચોરીના ગુનામો પકડાયેલો છે જયારે આ રામ સ્વરૂપ કુશવાહા છે એ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આજથી એકાદ વર્ષ પહેલા એ પોતાના એક બીજા મિત્ર સાથે ફિલ્મ સ્ટાર કે જે બોલીવુડ ફિલ્મ સ્ટાર શાહરૂખ ખાન ના મકાન પણ ઘૂસી ગયેલો હતો અને એ પકડાઈ જતા એના વિરુદ્ધમાં બાંદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ થયેલી હોવાનું તપાસ દરમિયાન જણાવેલું છે આ આરોપીઓ બીજી કેટલી જગ્યાએ ચોરીઓ કરેલી છે એ દિશામાં પણ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરેલી છે